સુરત કાપોદ્રા પોલીસે વધુ એક બોગસ ડોક્ટરને ઝડપી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યારે પોલીસે બોગસ ડોક્ટર સામે કડક કાર્યવાહી કરતા બોગસ ડોક્ટરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. સુરતમાં અને ગુજરાતમાં હવે નકલી ધંધાર્થીઓનો રાફડો ફાટ્યો છે. સરકારી સંસ્થા સાથે નકલી ડોક્ટરો ઝડપાતા પોલીસ તંત્ર સજાગ બની આવા નકલી ડોક્ટરોને ઝડપી પાડવા કાર્યવાહી શરૂ કરી છે. જેમાં કાપોદ્રાના વલ્લભનગરમાં ક્લિનિક ચલાવતો બોગસ ડોક્ટર પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. કાપોદ્રા પોલીસે એકેસી નામના બોગસ ડોક્ટરની ધરપકડ કરી છે. આ બોગસ ડોક્ટર વર્ષ બે હજાર આઠમાં પણ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. તેમ છતાં બોગસ ડોક્ટર પોતાના ક્લિનિકમાં દર્દીના જીવનું જોખમ સાથે પ્રેક્ટિસ કરતા રંગે હાથ પકડાયો હતો. કાપોદ્રા પોલીસે ક્લિનિક પર જઈ બોગસ ડોક્ટરનો વરઘોડો પણ કાઢ્યો હતો. તો બીજી તરફ સુરત આરોગ્ય વિભાગની સૌથી મોટી બેદરકારી સામે આવી રહી છે. પાંડેસરા બાદ હવે કાપોદ્રા પોલીસે બોગસ ડોક્ટરની ધરપકડ કરતા ચકચાર મચી છે. આરોપી બોગસ ડોક્ટર પાસે કોઈ પણ પ્રકારની એમબીબીએસ સર્ટિફિકેટ પણ નથી. તે નોર્મલ પ્રકારની દવા સારવાર માટે આવતા દર્દીઓને આપતો હતો. હાલ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે આરોપીને તેના ક્લિનિક પર લાવી તેનું પંચનામું કરી આગળની વધુ તપાસ શરૂ કરી હતી.
સુરત શહેરમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી અને સરકારશ્રીના નિયમો અનુસારની કોઈ ડિગ્રી ધરાવતા ના હોય તેવા ઝોલાછાપ ડૉક્ટરો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેઓના વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવાના હેતુસર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓએ જે સૂચના આપેલ હોય તે સૂચના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરા તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનાઓ તેઓની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા અને તેઓને એક હકીકત એવી મળેલ કે કાપોદ્રા પોસ્ટે વિસ્તારના ચામુંડાનગર પાસે આવેલ કિરણ ક્લિનિકમાં એક વ્યક્તિ આ રીતના કોઈપણ ડિગ્રી વગર પોતાનું દવાખાનું ચલાવે છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહેલ છે. જે હકીકતના આધારે મેડિકલ ટીમ સાથે રાખી અને જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જ એને તપાસ તજવીજ કરતા અને ત્યાં હાજર મળેલ ઈસમ અખિલેશભાઈ બરસાતીસિંહ ચૌહાણ નાઓ પાસે તેઓ જે ડૉક્ટરની વ્યવસાય કરી રહેલ છે તે અંગે ગુજરાત સરકારના નિયમો અનુસારનું કોઈ સર્ટિફિકેટ હોય તો તેની માગણી કરતા તેની પાસે કોઈ પણ આવું સર્ટિફિકેટ મળી આવેલ નહીં. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ કલમ ત્રીસ મુજબ તથા બીએનએસની કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબ કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ઈસમ વિરુદ્ધ સને બે હજાર ચારમાં પણ આ જ રીતના બોગસ તબીબીનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ એનો ગુનાહિત ઇતિહાસ છે.